હવે સમાચારોમાં આગળ વાત કરીએ તો સુરતમાં આજે ઉત્તરાયણના પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે, જ્યાં આકાશ જે રંગબેરંગી પતંગોથી છવાઈ ગયું છે. પરંતુ આનંદની વચ્ચે સુરતના વરાછા વિસ્તારમાં તો ચિંતાજનક દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં વરાછા ઓવરબ્રિજ ઉપર પતંગ લૂંટવાની ઘેલછામાં બાળકો પોતાના જીવને જોખમમાં મૂકી રહ્યા છે. જોઈએ આ દ્રશ્યોમાં. સુરત શહેર પોલીસ દ્વારા ઉત્તરાયણ નિમિત્તે લોકોની સુરક્ષા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને સતત પેટ્રોલિંગ પણ કરવામાં આવી રહી છે, જ્યાં ટુ વ્હીલર પર દોરીથી બચવા માટે ગાર્ડ લગાવવા અને બ્રિજ ઉપર વાહન ધીમે ચલાવવા માટે જેવી સૂચનાઓ વારંવાર આપવામાં આવતી હોય છે. આમ છતાં પણ કેટલાક લોકો આ સૂચનાને ઘોળીને પી ગયા હોય તેવું દેખાઈ રહ્યું છે. જ્યાં વરાછા ઓવરબ્રિજ ઉપરથી જે દ્રશ્યો સામે આવ્યા છે તે કાળજું કંપાવી દે તેવા દ્રશ્યો છે, જ્યાં બ્રિજ ઉપર વાહન ચાલકો ફૂલ સ્પીડમાં પસાર થઈ રહ્યા છે અને પતંગ કપાતાની સાથે જ તેને પકડવા માટે નાના બાળકો રસ્તાની વચ્ચે દોડી આવે છે, જ્યાં વાહનોને પરવા કર્યા વગર બાળકો બ્રિજની રેલિંગ પર ચડી રહ્યા છે અથવા રસ્તાની વચ્ચોવચ્ચ ઊભા થઈ જઈ રહ્યા છે. ત્યારે સૌથી ચોંકાવનારી બાબત એ છે કે આ જોખમી દ્રશ્યો સર્જાઈ રહ્યા હોવા છતાં બાળકોના માતા પિતા તેમને રોકતા નથી અને તહેવારના આ ઉત્સાહમાં વાલીઓ પોતાના સંતાનોની સુરક્ષા ભૂલી ગયા હોય તેમ દેખાઈ રહ્યું છે. જો કે મહત્વનું છે કે કોઈક વળાંક પર વાહન ચાલકો અચાનક બ્રેક ના મારી શકે તો ગંભીર અકસ્માત સર્જાવાની પૂરેપૂરી શક્યતા પણ છે. કેમેરામેન હિરેન નિમાવત સાથે હિતેશ ચિત્રોડા, ગુજરાત ન્યૂઝ, સુરત.